જય મુરલીધર, જય ઠાકર, મેરામણ હીર. પહેલાં વાત કરીએ આપણે હકુ કાઠીની, એટલે હતું હકુ પંજાબી, સોરી સોરી. હવે ભાઈ એમ કે મેરો મારો રજ બરોબર, તો તું મારો આ હાવ રજ બરોબર, નો હાવ રજ બરોબર મારી. અને હમણાં તારા હું આવવાનું થાય, ખંભાળી આવવાનું થાય, એટલે હમણાં વિડીયા એમ તારા બંધ રાખ્યા, કારણ કે ઉપરથી મને આવી કે વિડીયો ન બનાવતા હમણાં, એટલે એવું ના સમજતો કે મારાથી બી ગયો. અને ઓલી બેનની જરૂર પડશે, તને ફોન કર્યો હતો ને મારા વિશે, એ બેનને લેતો આવજે જરાક ભેગી હો. તારે હમણાં ટૂંક સમયમાં ખંભાળી આવવાનું થાય. તને ભાણવડથી ફોન તો આવ્યો નહોતો? આવ્યો આવ્યો હતો ને, તો હવે ખંભાળિયાથી આવશે હો. એટલે હમણાં થોડાક બે દી મજા કરી લે, થોડાક દી ખંભાળિયા આવવાનું થાય હો. ઓલા મામા આપણે બોલાવશે, આવો. ઓલી બેનને લેતો આવજે હો, તને જે ફોન કર્યો હતો એ. તો તે પાછું ઓલો મેહુલને કીધું હતું કે મારે બીજું ઘર કરવું, એ રેકોર્ડિંગ મારી પાસે આવ્યું હો. મેહુલ કહે છે કે હકુ કાઠી એમ કહેતો હતો મારે બીજું ઘર કરવું, તો અમે જીવનસાથીનું કરી છે હો, એવું કરી દે હું તને હો. એ મેહુલે મને કીધું છે ને કે રેકોર્ડિંગ આપણે એવું લાગશે તો મૂકશું, આપણે પૂરું પુકર વાત નથી કરતા. મેહુલ બોલે છે કે હકુ કાઠી એમ કહેતો મારે બીજું ઘર કરવું, ને એવું હોય મેહુલને ફોન કરી લેજે, એનું રેકોર્ડિંગ મારી પાસે પડ્યું હો. તો હમણાં અહીં ખંભાળી આવવાનું થાય તારે હકુ, અને થઈ જાય તારો જગ ધીરો થઈ જાય હમણાં બેગ દી. હવે વાત કરવાની જીત્યા લીલેશની. હું તો ભાઈ જીવનસાથીનું કરું, તારે કોઈ હોય તો એ મોકલી દેજે, મફતમાં આવતી હોય તો હો ને. એટલે અહીંયા મારે ઘણા વાંઢા છે, બિચારા ઘરવાળા થઈ જાય, કોઈ તારે ત્યાં હોય તો મોકલી દેજે, બરોબર ને. મનજી ડોહો તારો બાપો થાય, અણહાર આવે હત મનજી મકવાણાની અણહાર આવે તારી, વાહ. એની ના સાગર નહીં તારી બધી એક અણહાર આવે છે. તો કદાચ આવે આવે આવી તો જી હોય, આપણે કંઈ કરવું, તારો બાપ થતો હોય વાંધો નહીં. અને મનજી મકવાણા તે કંઈક ઓલા બેનને આપણે ફોન કર્યો ખબર છે લાઈનમાં લઈને, તો પાછો તે કંઈક અગિયાર વાગે ફોન કર્યો હતો કે પૈસાની જરૂર હોય તો કહેજો. પૈસાનો પાવર બહુ લાગે તને. હા મનજી મકવાણા લુખેશ લુખેશ છે લુખેશ. તો થઈ જાય વિધિ તમારી. આપણે કોલ રેકોર્ડિંગ કદાચ નાખશું, જરૂર જરૂર પડશે એની. આપણે બેને વાત કરીને પાસેથી પૈસાનું કીધું અને બધું. હું તો એ લાઈનમાં હતો તે પછી ફોન કર્યો, તમારા બધા ઘરના વાત કરી, પછી પાછો અગિયાર વાગે રાતે ફોન કર્યો, પૈસાની કંઈ જરૂર હોય તો કહેજો.
એટલે મારી પાસે બધું પ્રૂફ હોય, પ્રૂફ સિવાય ન હોય. એટલે પૈસાનો પાવર આવું તો કરો છો ને બધું એમ. બધા લખણમાં તો પૂરો હતો એમ, મનજી મકવાણા લખણમાં પૂરો હો. તો હવે આપણે આગલા કોલ રેકોર્ડિંગ ચાલી કરીએ. ગ્રુપના તો પૂરા થઈ ગયા છે, એક હવે ગ્રુપનું રહ્યું, પણ એ હવે એ ગ્રુપવાળા ચડાવશે, કદાચ ચડાવવાના હતો ગ્રુપમાંથી કોઈને જાહે તો એ કંઈક ચડાવશે કોક. આપણે આપણા હવે ચડાવવાના થાય છે કાલથી પરમદીથી હો. તો આપણા હવે જૂના ચાલુ કરી. મનજી મકવાણા, વાહ મનજી મકવાણા લુખો ખોટો કેસ કર્યો નાગદાન ઉપર. વાહ, પિચોતેર હજાર કીધા તો અમે તને દઈ દેત. આ બસાડો હેરાન તો ના થાત, અમે દઈ દેત તને. અને હવે એમના ભાઈ કોઈ આન ઘેરે જાઓ, ધ્યાન રાખજો, આ કદાચ ખાવો તો આ કહે હો. હા, એટલે આન ઘેર ખાતા નહીં કોઈ. હા, બે પાંચ ભજીયા ખવાઈ જાય વહીમાં લાગશે તમને આ મનજી મકવાણાના લુખાના. એટલે એકાદો કેસ કર મારી ઉપર, કેસ કર. તું તો પૈસા વાળો હો, ગમે એના પૈસા ધરબી દે ને, કેસ કર. એકાદો કેસ કર મારી ઉપર, મજા આવે. પૈસા વાળો માણસ બધો પાવર હોય, રાજકારણી આ તે બધો પાવર હોય. એટલે એકાદો કેસ કર નાખ, ન થાય પૈસા દો. હા, એ તો કાયદો કાયદાનું કામ કરે જ. કાયદો કોઈ પૈસાથી ન થાય, ખરીદાય નહીં. એ તો કાયદો કાયદેસર હોય તો જ થાય લાગે. એટલે આમાં કેસ કર મારો, હું તને લુખો કહું છું, બધું કહું છું, એકાદો કેસ કર. હા, તારી તો ઓળખાણો જબરી છે બધી. એકાદો કેસ કર મનજી મકવાણા, એકાદો કેસ કર મારી ઉપર, હું તને લુખો કહું છું. કે મારી બીજી ભૂલ તો થાય નહીં કંઈ કોઈ દી, એટલે તું કંઈ એમાં તો કરી શકવાનું નથી. કે હું વ્યક્તિવાર લડું, હું કોઈ દી કોઈને બીજાને ટાર્ગેટ કરતો નથી, એટલે મારી ઉપર બીજું કંઈ થાય નહીં. તો આપણે હવે પરમદીથી કંઈક તારા રેકોર્ડિંગ બધા ચાલુ કરી, તારા છોકરાને પણ સંસ્કાર ભરી દીધા હતી. અહીંથી દાનભાઈ આમ વાતો કરતો હતો, એના આપણે કોલ રેકોર્ડિંગ ઘણા પીડ્યા, બરોબર ચાલુ કરશું. આપણે તો વિડીયો જ બનાવવા હે ભાઈ. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.